જય શ્રી કૃષ્ણ. કિરીટભાઈ રતિલાલભાઈ પટેલ, ગામ આંધી, તાલુકો ઓલપાડ, જિલ્લો સુરત. આ આપણે વાડા કોલમ ડાંગર બનાવ્યું છે. તમે જોઈ શકો છો, સરસ મજાનો એનો ફાલ આવી રહ્યો છે. આપણા ગુજરાત સત્તર એક કટ્ટાપી દાણો નાનો છે અને આ ડાંગર અમે અંકલેશ્વર પાસે એક ધામરોડ ગામની પાસે હાઈવે પર ગામ છે, ત્યાં રાઈસ મિલમાંથી આ ડાંગર લઈ આવ્યા હતા. આ ડાંગર મેં ઓછામાં ઓછા પિસ્તાલીસથી પચાસ દિવસનું ઢળું રોપ્યું હતું અને સરસ મજાનું ડાંગર છે આપણું. આ આ ડાંગર, આ છેલ્લું પાણી હવે બંધ થઈ ગયું છે અને સરસ મજાનું આ ડાંગર આપણે ઉત્પાદન આવશે એવું. અને આ ડાંગર હવે આપણા વિસ્તારમાં થશે એવી પૂર્ણ. જો આ ડાંગરનો દાણો એકદમ ઝીણો અને ભરાવદાર ડાંગર, એક ડા કંઠી ભરાઈ ગઈ છે એ આપણે જોઈ શકો છો. આવી સરસ મજાની કંઠી છે. ખરેખર આ ભલામણો આપણા દક્ષિણ ગુજરાતના ઓલપાડ તાલુકાની અંદર આ ડાંગર જો બનાવે દરેક ખેડૂત તો એને સારામાં સારું ઉત્પાદન આવી શકશે એવી મારી મારો અનુભવ છે. આમ પરથી એવું લાગે છે કે સરસ મજાની ડાંગર છે. આ આ ડાંગર અમે પાંચસો પચીસ રૂપિયા કિલો બિયારણ જેવું લેતા લાવેલા એની રાઈસ મિલમાંથી અને પચીસ રૂપિયા કિલો એ અમારું જે આ રાઈસ મિલનો માલિક છે એ લઈ લેવાની શરતે લાવેલા છે. એટલે આ સરસ મજાની ડાંગર છે અને બનાવવા જેવી ડાંગર છે. ચાલો, જય શ્રી કૃષ્ણ. કિરીટભાઈ રતિલાલભાઈ પટેલ, કામાંડી. મોબાઈલ નંબર છે ચોરાણું બે અઠ્યાસી છાસઠ સાત છન્નું. જય શ્રી કૃષ્ણ.